કચ્છના માંડવી તાલુકાના સલાયા ગામને પાદરે આ કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર આવ્યું છે. દરિયાની ધાર ઉપરનું આ મંદિર માંડવી તાલુકાના પ્રવાસન ક્ષેત્રે એક આગવું સ્થાન ધરાવે છે. ખાસ શ્રાવણ મહિનામાં જનમેદની ઉમટે છે. શાંત દરિયા કિનારે આવેલું આ મંદિર બહુ જ ઉત્તમ અને શાંતિપ્રિય છે. હું અને મારી ભત્રીજી આ મંદિરને દર્શનાર્થે ગયેલા અને ખરેખર પાવન જગ્યા છે. અમને દર્શન કરીને ખૂબ મજા આવી. આ મંદિરના ઇતિહાસની તો મને કંઈ ખાસ ખબર નથી. જો તમને ખબર હોય તો મને કમેન્ટ કરીને કહેજો. પણ હા, શ્રાવણ મહિનાની અમાસના દિવસે, એટલે કે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે અહીંયા મેળો ભરાય છે. માંડવી અને આસપાસના લોકો આ મેળાનો ભાગ લે છે અને ખૂબ ભક્તિપૂર્વક જનમેદની ઉમટે છે. ખાસ અહીંયાનો શાંત દરિયા કિનારો આકર્ષણનું કેન્દ્ર છે. તમે દર્શન કર્યા હોય તો મને કમેન્ટમાં કહેજો.